टिकट चालीस रुपए का टिकट ही, चालीस रुपए का टिकट ही। चलाओ चलाओ जल्दी, चलाओ जल्दी, चलाओ। मोबाइल भी अपना चलाओ, ये वाला शर्ट छोड़ गया, ये वाला खत्म हो गया। चालीस रुपया ही टिकट का, चालीस रुपया ही। जाओ जल्दी।
કોર્પોરેશન દ્વારા અ, janmashtamiનો મેળો ઉજવવામાં આવનાર છે. પરંપરાગત રીતે જે મેળો ઉજવાય છે અ, એ ખૂબ સારી રીતે થાય એના માટેના કોર્પોરેશને પૂરતા પ્રયત્નો કરેલા છે. અ, આ બાબતે જે લોકોની સલામતી રહે એને ખાસ ધ્યાન આપી અને આપણે ટોટલ જે ઇવેન્ટ છે એનું પ્લાનિંગ કરેલું છે અને એ બાબતે સ્થળ ઉપર જે આપણે સ્ટોલ્સને લગાવતા હોઈએ છીએ એ બાબતના નકશા તૈયાર કરી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં જાહેર કરીશું. અ, અ, આ નકશ જે સ્ટોલ્સ છે એના હરાજી માટેની આપણે તારીખો પણ જાહેર કરેલી છે અને આપણે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ ત્રણ દિવસે આપણે હરાજીની પ્રક્રિયા કરી અને લોકોને સ્ટોલ આપણે ફાળવવાની કામગીરી કરવામાં આવશે. અંદાજે ત્રણસો પાસઠથી વધુ આપણે નાના મોટા સ્ટોલ્સ છે અને લગભગ બસો ચાલીસ જેટલી રેકડીઓ ઊભી રહી શકે એ બાબતનું પ્લાનિંગ કરવામાં આવેલું છે અને એ પ્રમાણેના આપણે સ્ટોલ્સની ડિઝાઇન કરવામાં આવેલી છે. ગત વર્ષે પણ આપણે આ જે ગ્રાઉન્ડ છે, ચોપાટી ખાતેનું ગ્રાઉન્ડ, ત્યાં મેળો કરેલો હતો અને ત્યાં જે મેળાની જે ત્યાં જગ્યા આવેલી છે એને સોઇલ બેંક બેરિંગ કેપેસિટીનો ટેસ્ટ કરી, એટલે કે એસબીસી ટેસ્ટ કરી, ત્યારબાદ જે મોટી અ, મોટા જે અ, ચકડોળ અને વગેરે લગાવવામાં આવે છે, મોટી રાઇડ્સ, એ પૂરતા પ્રમાણમાં સેફ રહે એ બાબતે જે તે સમયે એન્જિનિયરોના માર્ગદર્શન હેઠળ એના ફાઉન્ડેશન કઈ રીતે તૈયાર કરવા એ સૂ- સૂચનાઓ આપવામાં આવેલી હતી. ગત વર્ષે જે આપણે પ્રથાનો ઉપયોગ કર્યો, જે સિસ્ટમ બનાવી, એ સિસ્ટમ પ્રમાણે આ પ્ર- આ વખતે પણ આપણે સેફ્ટી પૂરેપૂરી જળવાય એ બાબતે કાર્યવાહી કરી અને લોકો અ, સલામતી સાથે મેળાનો આનંદ માણી શકે એ માટેની પૂરતી તૈયારીઓ કરેલી છે.
मामो जल्दी जाओ, अनस जल्दी जाओ जाओ, शुरू होने जा रहा है, जाओ जल्दी जाओ।
अभी तक तो चल रहा है, जल्दी चलिए। चला लो उधर, चला टिकट वाले चलाओ। टिकट वाले रिजवान, रिजवान चला, रिजवान, रिजवान पहुंचो रिजवान।